Hello everyone, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. So yes guys, અત્યારે મસ્ત મજાની ઇવનિંગ હતી, ફ્રેશ ફ્રેશ, અને અત્યારે ઇવનિંગના વાગી ગયા હતા સાડા સાત અને આપણે સ્ટાર્ટ કર્યો તો સાડા સાત વાગે વ્લોગ. આઈ નો ગાઈઝ કે તમારે બધાની બહુ કમેન્ટ હોય છે કે મોર્નિંગથી ચાલુ કરો, મોર્નિંગથી ચાલુ કરો vlog, full day routine. But guys, આટલું હેક્ટિક ડે, બિઝી શેડ્યુલ, બધું એવું હોય ને એટલે વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ ના પડે. પણ આપણું કામકાજ એવું છે કે જ્યારે મજા આવે ને જ્યારે ટાઈમ એવો લાગે કે નહીં વ્લોગ બનાવવાનો છે ત્યારે જ વ્લોગ બનાવવાનો. એટલે આમ દિલથી બનાવવાની એ મજા આવે ને તમને જોવાની એ મજા આવે, કેમ કે વ્લોગમાં કંઈક નવું નવું હોય તો જ તમને જોવાની મજા આવે, એ તો મને ખબર છે. કેમ કે ડેઈલી મને ને મને જોઈને તમે બોર થતા જ હોય એ મને ખબર છે. એન્ડ યસ ગાઈઝ, કે તમારા આટલા બધાની કમેન્ટ આવતી હતી કે સ્પેશિયલી તમારા બા ક્યાં છે, એનું ભજન મિસ કરતા હતા, એને વ્લોગમાં મિસ કરતા હતા કે કઈ બાજુ છે. તો યસ, આજે તો ફાઇનલી આપણા સો સ્ટોપર એ પણ ઘરે આવી ગયા છે, તો એની યારે થોડીક ચાય પે ચર્ચા કરશું. એની પહેલા થોડીક એવી મમ્મીની તબિયત ખરાબ છે એટલે થોડીક વાર જોઈ આવીએ એને, મળીએ એને, શું થયું શું નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. પાસે ને જોઈએ છે શું કરે છે એ. યસ ગાઈઝ, અહીંયા આપણા મમ્મી માતૃશ્રી, આજે શું થયું? જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
આજે આપણા સો સ્ટોપર ગાઈઝ થોડાક બીમાર પડી ગયા. શું થઈ ગયું તમને?
હા, થોડુંક તાવ છે, બીજું કાંઈ છે વાંધો નથી.
તાવ આવી ગયો. ઓકે ઓકે, યસ ગાઈઝ, તાવ છે થોડોક.
હા,
અને શું કીએ મમ્મી, તમારી તબિયત કેવી છે અત્યારે?
બસ સારું છું હવે, વાંધો નથી.
Feel be good and better I અને આજે તો મમ્મી થોડીક વધારે જ ફીલ ગુડ કરતી હશે, કેમ કે આજે મમ્મીના સાસુમાં ઘરે આવી ગયા છે.
હા, better.
શું કહેવાનું છે મમ્મી?
હા હા, બસ કંપની દેવા વાળું આવી ગયું એટલે વાંધો ન આવે.
હા, સાસુ હવે મગજ ખાશે અમારો બરોબર નો, કંઈક ને કંઈક નવીન નવીન ચાલુ કરશે પાછું.
હમ. હા
હમણાં જઈએ સાસુમાં પાસે, લઈએ ચાય પે ચર્ચા.
હા, એ દ્વારકાની મજા લઈને આજે આવી ગયા છે ઘરે.
યસ, ઈ તો દ્વારકાની.
એ સરસ મજાની દ્વારકાની મજા લઈ આવ્યા છે.
હા
અમને પણ કહે છે કે તમે જાઓ દ્વારકા, જોવા જેવું છે અત્યારે.
યસ, ઈ તો કે છે, પણ આમાં જવાય એમ મેળ પડે તો થાય ને ગાઈઝ.
હા,
હવે ઈ તો જોઈએ, પ્લાન બનશે ને મેળ પડશે તો જાસુ પાછળથી. વાંધો નહીં, આરામ કરો. આજે આજે સેવામાં રિયા પંડ્યા તમને કરશે તમારી સેવા, મજા કરો.
સેવા જ જાનવી પંડ્યાએ વધારે કરેલી છે.
ઓ my God mummy યાર, તું છે ને આ મારા કઈ નહીં, માણસો આવા જ હોય ગાઈસ, સમજી જવાનું તમારે. ગાઈસ, અને મમ્મીની બે ત્રણ દિવસથી આ કમ્પ્લેન આ છે કે તમે કાચ સાફ નથી કરતા. જો કે આજે હવે કાચમાં મને દેખાણું, પણ એ તો થઈ જશે. એનીવે, તમે કરો આરામ, હું જઈ આવું નીચે. ચા બા કે નાસ્તો વાસ્તો કઈ જોતો હોય, સ્પેશિયલી નાસ્તો લઈ આવી હતી, પણ તોય મારું નામ તો દે જ નહીં. એટલે વાંધો નહીં, નાસ્તો કરી લે, બીજું હું કરો મજા, આરામ કરો તમે.
હા, ઈ છે હો. હા, અમે આરામ.
ગાઈસ, તો થોડુંક આજે મારા ઉપર કામનું આવી ગયું છે, બટ હવે એવું તો ચાલ્યા રાખે. જોઈએ આપણે જઈએ નીચે શું કરે છે બધા ઈ. ગાઈઝ, યસ, ફાઇનલી અહીંયા આપણે આવી ગયા હતા સો સ્ટોપર. બા, આટલા દિવસ પછી જય શ્રી કૃષ્ણ. પેલા તો
હલો, જય શ્રી કૃષ્ણ.
શું કે બા, પેલા એકવાર લાઈક શેર નું તો કહી દ્યો, લાઈક કરી દ્યો, શેર.
હલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, યસ, ગ્રીન ગ્રીન સાડીમાં મસ્ત મજાના બા, તમે કઈ બાજુ જઈ આવ્યા આટલા બધા દિવસથી?
તો અમે તો પોરબંદર ગયા હતા, પછી દ્વારકા ગયા હતા, હર્ષદ ગયા હતા, બેટ, ગોપી તળાવ.
હા, યસ, ઓકે, હા હા, ઓ, આટલા બધા દિવસની તમે હારી મજા કરી આવ્યા એમ ને?
હા, ત્યાં મારા ભાઈ રહે છે ને, એ તબિયત સારી નહોતી ને, ખબર કાઢવા ગયા હતા બધે.
ઓકે ઓકે ઓકે. અને દ્વારકાનો શું અત્યારે માહોલ, તમે ગયા તા?
અરે દ્વારકા તા રસિયા રસિયા સલાહ કર્યા, એવો ઉત્સવ કર્યો.
હા હા
અમારા ઘરે ઠાકોરજીનો એવો ઉત્સવ કર્યો, એવા
હા
ડોલ ખેલાવ્યા ઠાકોરજીને, હોળી ખેલ કર્યો,
હા, ઈ તો
એકદમ બહુ એકદમ આનંદ કર્યો ઠાકોરજી.
યસ, કેમ કે હોળી આવે છે એટલે.
અમારા ઘરના ઠાકોરજીના જ કેટલા સમય પછી અમારા દર્શન થયા હતી, એકદમ આનંદમાં આવી ગયા ને બધા ભાંડેડા ભેગા થઈને ઉત્સવ એકદમ કર્યો.
હા, ઈ અને તમારા પોરબંદરની શું અપડેટ છે? પોરબંદર તમે ગયા તા તો ન્યાય શું હતું ને કંઈક હવેલીનું, તો એમાં?
હા, ત્યાં અમારા ગુરુદેવનો જન્મદિવસ હતો, સપન ભોગ હતો, લાલનના નામકરણ અને રસિયા અને હોળી હોળી ખેલ રસિયા.
ઓકે, હા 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 હા, ઓકે, રસિયા એટલે હોળી જ ને? હા, બરોબર. ઓકે ગાઈઝ, આપણે એમ કે ને પ્રી વેડિંગ, પ્રી વેડિંગ નહીં, પ્રી હોલી સેલિબ્રેશન, કે પ્રી વેડિંગ તો આમાં હવે અત્યારે અંબાણી સરનું આમાં ચાલે જ છે સતત ને સતત, તો પ્રી વેડિંગ મગજમાં હાલતું હોય. પાછળ બેકગ્રાઉન્ડમાં આવી ગયા ભાઈ તમે ટ્યુશનથી. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
I hope કે બધા મજામાં જશો. બોલ બોલ.
I hope કે બધા મજામાં જ હશો. એમ રીએ કહી દીધું છે.
યસ, I hope કે બધા મજામાં જશો. ઓર બ્રો, બોલો.
મારી ના લેને એમ કરીને
બોલ તો લે, પણ બોલતો નથી તું તો શું કરું?
ગાઈસ, એમને મારી લે છે.
નાનકડો છો મારાથી તો પછી
હાઈટ પર તારા જેવડો જ છે, રહેવા દેજે.
જા ને હાઈટમાં ને બધામાં હો ને, ઈ રેવા જ દેજે. અને પાછળ બેકગ્રાઉન્ડમાં પપ્પા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
હા, શું કે પપ્પા, નવીન અપડેટ શું ચાલે છે?
બસ અત્યારે આપણા રોડ ઉપર ટ્રાફિક ફૂલ છે, બધા યાત્રાળુ હાલીને જાય છે દ્વારકા.
હમ હમ
એટલા બધા કેમ્પ છે ને બધા માણસો ધબધબાટી હાલે છે. કાલે એક મસ્તીનો રાસ હતો.
હમ
શૂટિંગ મારી પાસે મોબાઈલ ભૂલી ગયો એટલે ના લીધું, નકર તમને મજા આવે જોવાની.
હા, કાલે પપ્પા ગયા તા એટલે પપ્પા બા એમ કે છે, બાજી ઓળીને જોઈને આવ્યા ને કે તમે જાઓ ને ચક્કર મારી આવો એમ કે છે દ્વારકા. તો હું વિચાર છે તમારો લઈ જવાનો?
મારો વિચાર, મારે થોડું કામ છે ને બહાર જવાનું છે.
ત્યાં તો હમણાં મના કાકાના ઓલા જનૈયા
ઓ એવું છે, ઓકે ઓકે, કોઈ નહીં, નેક્સ્ટ ટાઈમ જાશું, બીજું શું?
ઓકે,
બોલો, બાકી શું કઈ અપડેટ છે નવીનમાં?
બસ બીજું શાંતિ છે અને
ત્યાં તારા માટે દ્વારકાથી ઓલું લઈ આવી.
હા, યસ ગાઈઝ, મેન જે વસ્તુ અહીંયા પેલા તો જાનવી, ગુડ ઇવનિંગ,
પ્રસાદ
Hi, good evening.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં.
આને આને આ જો હરી તો કરવી જોઈએ. શું કરતો તો તું?
કાંઈ નહીં, હાલતો તો
બ્લોગ ચાલુ થઈ તને બે મિનિટ શાંતિથી ન બેસતા આવડે યાર, કેવું માણસ છો તું.
શાંતિ બે ગયો.
બેહી ગયો. હવે તું પાંચ મિનિટ ની શાંતિથી એમને બેઠો રહેજે, બરોબર? કઈ બોલ્યા વગર.
એક બે ત્રણ ચાર
પેલા ગાઈસ બા કઈ કહેતા હતા કે જે મેન વસ્તુ તમને
ત્યાં દ્વારકા ગઈ ને તે છોકરીઓ માટે ઓલો કુર્તી ને એવું ઝીણું મોટું લઈ આવી પ્રસાદ.
એટલે બા દ્વારકા ગયા ને એમાં સ્પેશિયલી અમે ન ગયા ને તોય એનો આટલો બધો ફાયદો થઈ ગયો ને સ્પેશિયલી જે વસ્તુ આવી છે જોરદાર મસ્ત મજાની,
જાનવી હાટું હલવો અને વરુણ હાટું પેંડા,
યે ત્રણે ત્રણ માટે અલગ અલગ. એમાં મમ્મી પપ્પા એ બધાનું પછી પેલા અમે ત્રણ ગયા તા, અમે કીધું જ તું કે
તમારા હારું ખાજી.
હા ઓકે ખાજલી. પાછળ બેકગ્રાઉન્ડમાં થોડોક અવાજ ઓછો કરે તો સંભળાય. એ આપણે બતાવીએ બા આપણા વ્યુઅર્સને.
પછી
હાલો, શું લઈ આવ્યા તઈ?
પછી જો અમારા ભાઈ હશે ને
યસ ભાઈ ભાઈ હમણાં બે ત્રણ દી તો ભાઈ ભાઈ થશે, કેમ કે ભાઈના ઘરેથી ચક્કર મારીને આવ્યા હોય એટલે ભાઈ ભાઈ તો થવાનું જ છે. ડબરામાં બહાર રાખી દીધી, એ પેલા તો કાઢો બારે. આ મારી સ્પેશિયલ ફેવરેટ વસ્તુ છે ને, હોટ ફેવરેટ છે કે જ્યારે જાય ને ત્યારે બા બહારથી વજન ના ઉપડે પણ તોય મગાવવાની તો ખરી જ, કેમ કે પોરબંદરની જે ખાજલી છે ને એવી તો મોસ્ટ ઓફ અહીંયા મળતી જ નથી, એટલે સ્પેશિયલી પોરબંદરથી હોય જ. આપણી ખાજલીનું બુકિંગ તો હોય જ દર વખતે. બસ એવી બધી અપડેટ છે ને, બીજી બધી વસ્તુ ઘણી બધી છે એ હમણાં થોડીક વારમાં તમને બતાવીએ. પેલા એ જોઈ લઈએ ને કાઢી લઈએ કે શું શું લઈ આવ્યા, એટલી બધી વસ્તુ છે અને આટલા બધા ટ્રાફિકમાં એટલું બધું લઈને આવ્યા ને એ માટે જ હું બહુ પેલા તો હેપી છું. અને જોરદાર કલર છે જો સામેવાળી કુર્તીનો, ગાઈઝ તમને હમણાં બતાવવામાં આવશે.
ત્યાં દ્વારકાથી
કેમ આમ સેટ સેટ બેઠા પપ્પા, તમારા માટે અવળી ઉંમરે ન રીસાવાનું હોય, હાલે હવે એમાં શું હોય, છોકરા પેલા કેમ મોરો છે, તમે કઈ લઈ આવ્યા નહીં ને એટલે.
હું
બધા હાટું પૈસા એને મમ્મી એની મમ્મીના એની મમ્મી જાય તો છોકરા હાટું ને એના હાટું જ આવે, બા
તારા હારું ખાધી લેવી
હા,
જાય તો એના હાટું ને એના કરે, બરાબર.
હું તારા હારો હમણાં સંપલ લઈ આવી જોજે.
ઓ my God, ચંપલ
ચંપલ લેવું, ચંપલ તૂટી ગયા તો એટલે જ લઈ આવે.
આપણે બીજો હવે તારા એમાં ઓલું નો માપ ને ખબર મેળ પડે.
માપનો મેળ હવે તમારો ન પડે પણ અમારો પડી જાય. જોયું કેમ મોરો છે કે મહેંદી
હમણાં તારા હારું મહેંદી લેવી હતી.
મહેંદીને શું કરવી?
કલર કરો, વ્હાઈટ આવ્યા ને એમાંથી બ્લેક કરી દો હવે. એનીવે ગાઈઝ, અહીંયા મસ્ત મજાની બધી બાય રેડી તો કરી દીધી છે વસ્તુ. બતાવું શું શું છે ઈ. ગાઈઝ ફાઇનલી તમે વેટ કરતા હતા ને હું જોવા માટે મેં જોયું નતું કે હવે જ અનબોક્સિંગ આપણે હારે કરીએ. આજે આટલી બધી શોપિંગ છે ને, પેલા તો ઈ દ્વારકાથી કરી આવ્યા છે. ઈ બા દ્વારકાની છે ને આ બધી શોપિંગ તો જોઈએ.
દ્વારકાની છે કે પોરબંદરની છે?
યસ, અમે દ્વારકા ગયા હતા ત્યારે હું ખાલી એક ગોગલ્સ લઈને આવી આવી હતી.
થેલો થેલો હોત લઈ આવ્યો તાર હવે.
યસ ગાઈસ, પેલા તો આ જો દ્વારકાથી થેલો ને એનાથી વધારે એક તમને કોમેડી વસ્તુ બતાવું કે આ વસ્તુ ત્યાંથી લઈને આવ્યા બા. તમે જોતા હશો વાસણનો છોતો આ જો, એટલે આ લેડીઝની શોપિંગ જ એવી હોય.
એ નહીં તમારે ઓલા આમ દિલ ઘસવા થાય.
હા, એ બરોબર છે, ઘસવા થાય. એટલે આ વસ્તુ તમે જોઈ લ્યો ગાઈસ, ત્યાંથી છે તો અહીંયા સુધી લઈ આવ્યા આ વસ્તુ.
જાનવીને હલવો ભાવે એટલે હલવો આવ્યો.
પછી આ બધી ખાજલી છે જે મારી બહુ ફેવરેટ વસ્તુ છે, તમને કીધું જ તું આગળ.
આમ બહુ ખોલ ખોલ ને
ખોલી દો. ઓકે, ખોલીને બતાવીએ, બાકી ખોલીને બતાવો
એમાં મેં અડધી તો મેં ખોલી લીધી.
છોકરાને ભાવે ને.
વ્યુઅર્સ ને શું મોઢામાં પાણી આવવા જોઈએ આવે બાને.
પોરબંદરની ખાટલી વખણા,
બોલો બોલો, પોરબંદરની શું?
પોરબંદરની ખાટલી વખણાવ ને એટલે છોકરા માટે લઈ આવ્યું.
યસ, પોરબંદરની હજી તો આમાં હજી ઓછું છે એમ કહેવાનું છે એનું, એકલા હતા તો.
એકલી હતી ત્યાંથી ઓછું લેવાનું.
એન્ડ આ તો સ્પેશિયલી જાહ્નવી મેડમ માટે છે, એના રિએક્શન જોઈએ. આપો આપો કેમેરો આપો એક મિનિટ. અને આ જુઓ એના reaction guys.
I am very happy for દ્વારકાનો હલવો આવી ગયો મારા હાથમાં, તો હવે હું જોઈ, બાકી તો કઈ ઘટે નહીં.
યસ,
વરુણ માટે પેંડા,
પકડો.
ચલો.
એન્ડ ગાઈઝ, અહીંયા તો આ પ્રસાદી છે ને સ્પેશિયલ છપ્પન ભોગની પ્રસાદી છે દ્વારકાધીશની.
છપ્પન ભોગનો પ્રસાદ છે.
દ્વારકા જઈ ના શક્યા પણ દ્વારકાધીશે પ્રસાદી મોકલી દીધી ઘરે, એટલે બહુ લકી જ કહેવાય.
દ્વારકા ના જઈ શક્યા હોય એ પ્રસાદી લેવા અહીંયા આવી જાઓ.
હા, ન જઈ ન
છપ્પન ભોગનો પ્રસાદ લેવા માટે આવો.
બરોબર છે ગાઈઝ. અને સ્પેશિયલી વરુણભાઈ માટે પેંડા, એ મારી જેમ સ્વીટ નો બહુ મોટો ફ્રેન્ડ છે. અને આ ગોળનું બા તમે
એ પોરબંદર નો ગોળ બહુ સરસ છે, વખણાવો મને ગમે.
ગાઈઝ આમ તમે જોઈ શકો છો, આવી શોપિંગ અમારી છે ને થાય ત્યાંથી. ગોળ લઈને આવે માણસો એટલે બાર ગોળ તો જામનગરમાં હોય સો આવો નો આવે ગોળ, આવો ના.
એ આવો નથી આવતો.
યસ, એન્ડ આ છે, આ જો આ બધું, આ બધી શોપિંગ શેમ્પુ જો જામનગરમાં હોય જ નહીં એવું મને લાગે.
પોરબંદરની છે.
આવું અહીંયા ન હોય ગાઈસ, તમને શું ખબર ન પડે ને, જામનગરમાં આવું ન હોય. સ્પેશિયલી આ કલર આ પપ્પાની ગિફ્ટ છે, આમ કરો સામે પપ્પા, સ્પેશિયલી તમારા માટે આલ્યો.
એ પાછી હું આ પાછી બાને હું સુપ્રત કરું.
આમ આમ કરી લેજો, બેયને જરૂર પડશે એટલે. એન્ડ આ છે સાડી.
એ મારા ભાઈએ સાડી દીધી,
ઓકે, આ એવું છે. તો યસ ગાઈઝ, આ મસ્ત મજાની ગ્રીન ગ્રીન સાડી છે, શોપિંગ કરી છે દ્વારકાની. કલર કેવો છે ઈ કેજો. બાંધણી છે એટલે કલર એ બહુ જ જોરદાર છે, ગ્રીન કલર.
મારા ભાઈએ આપી હો.
એન્ડ યસ, હવે આવી મારી વસ્તુ. તો ગાઈઝ, આ છે આપણી કુર્તી. કેવી છે એ કમેન્ટમાં કરજો. મને કલર આનો જોરદાર ગમ્યો તો મારે જે કલર જોતો હતો ને ઈ જ કલર આવ્યો. એક આ છે, બે સેમ ડિઝાઇન બટ કલર અલગ છે અને થોડુંક ડેક વર્કમાં બી ફેર છે.
થોડુંક વરકમાં ફેર છે.
આ એ કલર છે ગાઈઝ, જો.
ના ઓલામાં પેન્ટમાંથી આવશે ને.
હમ
એટલે મેં બાને કીધું તું કે મને છે ને લેડીઝ ઉપર કુર્તી થોડીક પહેરવી ઓછી ગમે, એટલે જે જીન્સ ઉપર પહેરાય ને એવી લઈને આવજો. અને હવે મેન વસ્તુ કે બ્રાહ્મણની નિશાની અમારા, એટલે જ્યાં હોય ને ધોતિયા વગરના અમે ભાઈ બ્રાહ્મણ ન હોય, એટલે આ બ્રાહ્મણની નિશાની છે, એટલે ધોતિયા તો યસ
ઊભ વસ્ત્ર ને ધોતી
ધોતી પૂજામાં.
હોય દાદાને ને પપ્પાને ને, એટલે ધોતિયા તો જરૂરી જ હોય. અને અમે બ્રાહ્મણ છીએ તો બ્રાહ્મણની શરૂઆત જ ધોતિયાથી હોય, એટલે આ છે ધોતિયા. એન્ડ લાસ્ટ છે વરુણભાઈનું ટી શર્ટ.
વરુણભાઈ દ્વારકાથી,
નકર તો વરુણભાઈ આવવાના જ બાને ઘરમાં કે આ બે હાટું જ લઈ આવ્યા, મારી માટે કેમ કઈ નહીં. એટલે આ છે હોળી ઉપર એને ચાલી જશે મને એવું લાગે છે.
આપણે ચાલશે.
આપણે
દ્વારકાનું લે ઓલું છે યાદ.
વરુણ નું નામ ચાલશે મારે.
યસ ગાઈઝ, આ એનું લાસ્ટ ટી શર્ટ. તો આટલી બધી શોપિંગ છે, કેવી લાગી એ કમેન્ટમાં કહેજો. એન્ડ સ્પેશિયલી આ અહીંયા માણસો જે આટલું બધું ઉપાડી લઈ આવ્યા એની માટે તો thank you પહેલા તો, કેમ કે આ બધી સરપ્રાઈઝ હતી, મને ખબર નથી કે મારી માટે કુર્તી આવવાની છે.
તો તો હું ફોન કરી ન દેખાડો કલર નો, પણ હું મારા જ કલર ઓલા કરી લઈ જાવ રિયાને ગમે એવા જાનુ.
હા હા, નકર તો વિડીયો કોલ કરીને કલર બતાવત, પણ નહીં, સરપ્રાઈઝ. બે કલર બહુ જોરદાર છે ને મને બહુ જ ગમ્યા. મારે કઈ ટૂંકમાં લેવાની જ હતી કુર્તી, પણ અહીંયા પપ્પાના લીધે જો થોડાક ટાઈમમાં મેળ નતો આવતો. આમ કરો કેમેરો.
તમે લોકો આળસ કરો છો બધા, લાઈક કેમ નથી કરતા? રિયાને ફટોફટ લાઈક કરો, શેર કરો અને કાયમીના સો બસો લાઈક કરી ત્રણસો લાઈક કાયમી એક કરો.
તને આ ઓલી કહેતી હતી જગદીશ હોય કે મને
રિયાને ગાયક આપણે બે મહિનામાં એના સબસ્ક્રાઈબર એનાથી એને જોવાની મજા આવે.
યસ, એ તો થઈ જ જવાનું છે ને પપ્પા યાર. આપણા વ્લોગ એવા જોરદાર જોરદાર આવે છે કે વ્યુઅર્સ જોયા વગર રહી નથી શકતા.
એ લુઈસ અસલ હતા, પણ હું આમાં પાછા હાવ ન થાય.
અચ્છા, હજી તોય હજી ઈ કહે છે હાથમાં જે બ્રેસલેટ આવે ને ઈ હજી એનો મેળ ના આવ્યો, કેમ કે હાથનું. It's okay, હવે નેક્સ્ટ ટાઈમ અમને લઈ જાજો, બીજું શું થાય.
આ પાછો માપ નો ખબર ન પડે ને એમ.
એટલે એવું બધું. યસ ગાઈઝ, ફાઇનલી આટલી બધી શોપિંગ કરી લીધી એન્ડ આ બધું લઈ આવ્યા.
આગળ નાખી દઉં
તો કેવી લાગી અમારી નાની મોટી શોપિંગ એ કમેન્ટમાં કહેજો.
એટલે સાસરા મમ્મી લે ઠરી જાય.
અને પાછળ વિધાનસભા સભા એવું બધું ગાઈસ ચાલે છે. તમે આજે અમારા કિચનમાં ટ્રાફિક ટ્રાફિક જોતા હશો, એનું રીઝન રીઝન ઈ છે કે આજે અમારું ફ્રીજ છે એ થોડુંક થઈ ગયું છે ખરાબ, એટલે હવે રિપેરિંગમાં ગયું છે ને ઠંડા પાણી વગર યાર એક એવી આદત પડી ગઈ ઠંડુ પાણી પીવાની, એટલે એ થોડીક આપણે નડે. એટલે જેને ન હોય એ આદત પાડતા જ નહીં, કેમ કે ઠંડા પાણીની આદત છે ને બહુ ખરાબ છે, ના હોય તો થોડુંક અઘરું લાગે એમ છે ને. પાછો ઉનાળો છે એટલે પાણીની વધારે જ જરૂર પડે ઠંડા, અને લાઇટ ચેન્જ કરવી જ જોશે મને એવું લાગે છે, કેમ કે વ્લોગમાં થોડીક એવી આવે છે એટલે તમે આ બધા જોતા જ હશો આટલું બધું ફ્રીજ વગર. એનીવે ગાઈઝ, એવું બધું છે આપણું આજનો ડે મસ્ત મજાનો, કેમ કે આજ તો હેપી હેપી થઈ ગયા, આપણી વસ્તુ આવી એટલા માટે બહુ જ ના. એન્ડ બાય આવી ગયા ઘરે એટલે પાછી એમ રોનક થઈ ગઈ, પાછું સાંભળવા મળશે આ સાફ કરી નાખો, આ કરી નાખો, બેના સાસુઓના પ્લાનિંગ સાંભળવા મળશે કે આ કરવાનું છે. સવારમાં ઉઠા ભેગું ચાલુ થઈ જાય કે આ કરવાનું છે, આજનું નવીન પ્લાનિંગ આ છે. એટલે કાલથી તમને ડેઈલી ને ડેઈલી જોવા મળવાનું જ છે. ગાઈઝ, આ જે કુર્તી છે કુર્તી એ પણ હું બહુ જલ્દી જલ્દી પહેરીને તમને બતાવીશ કે કેવી લાગે છે, એ મને કમેન્ટમાં કહેજો. અત્યારે તો બા હવે પછી પહેરીશ એટલે પહેરીને બતાવીશ તમને. એન્ડ યસ ગાઈઝ, હવે આજના વ્લોગનો મસ્ત મજાનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અહીંયા જ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. Thank you so much everyone કે તમે અહીંયા સુધીનો વ્લોગ જોયો. એન્ડ જો તમને જોવાની મજા આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, કમેન્ટ કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. આ બધું બબે વાર એટલે બોલું છું કેમ કે તમે થોડુંક સાંભળો અને કરો. એન્ડ બસ એવું બધું છે ગાઈઝ. બાય એવરીવન, હવે મળીએ એક નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ જોવાની તમને મજા તો આવી જ હશે. સ્પેશિયલી આ શોપિંગ જે કરી છે ને ગોળની ને છોતાની ને એની કમેન્ટ મારે જોઈએ છે, કેમ કે બહુ કોમેડી. આ મેં કીધું છોતો બા તમે ક્યાંથી લાવ્યા હતા? કે એ હું દ્વારકાથી લાવી. ત્યાંથી આવો છો તો ન મળે, બરોબર છે કે જામનગરમાં છોતા ના મળે, એવું એવું બધું છે ગાઈઝ. તો હવે ફાઇનલી બ્લોગ એન્ડ કરી જ દઈએ અહીંયા. એન્ડ કરવાની મજા તો નથી આવતી, પણ હવે એન્ડ નહીં કરીએ તો પાછો કાલનો નવો વ્લોગ કેમ બનાવશું, એટલે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાય એવરીવન, મળીએ એક નવા વ્લોગ સાથે.